શાસ્ત્રીનગર પાસેથી વિદેશી દારૂ સાથે એક શખ્સને નીલમબાગ પોલીસએ ઝડપી લીધો. નીલમબાગ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમી મળેલ કે શાસ્ત્રીનગર પાસે આવેલ વિશ્વકર્મા સર્કલ પાસે એક શખ્સ વિદેશી દારૂ સાથે એક શખ્સ ઊભો છે, જે આધારે ત્યાં તપાસ કરતા જૂની વિઠ્ઠલવાડી વડલાવાળી શેરીમાં રહેતો તોહિદ રહીમભાઈ ચાવડાની તલાસી લેતા તેની પાસેથી વિદેશી દારૂની બોટલ નંગ 2 મળી આવતા પોલીસે તેની ધરપકડ કરી કાનૂની કાર્યવાહી હાથ ધરી હતી.
લાઈટ હલાવવાની ન હોય તો ઉતારું, નહીં કે પછી ઉતારું ઘડી ઘડી.
કાઢી દીધી.
પછી બસ, સોરી.
નો આવ્યો તો ના પડતું ને ભાઈ, ખોટું ક્યાં કહેવાનું? કોઈ દી આપણી ના જ ન હોય.